એમ ગયા સો રૂપિયા કોઈ કે ઉડાડે, એમાં લાઇટ વહી ગઈ, ગામ સોરી ગયું. તો સરપંચ કે બ્રાહ્મણ સો રૂપિયા લઈ ગયા તમે, આપણા ગામની આબરૂ શું, અંધારું કરી દઉં છું, જેને પસ્તાવો થયો હોય પૈસા પાછા મૂકી દેજો. અંધારું કરીને લાઇટ શરૂ કરી કે પેટીને તબલાય કોક લઈ ગયું. આવું તાણ વાળું ગામ. અને આમાં યુવાનો બેઠા ને પૂછો, અત્યારે તો રિવાજ આવી ગયા, છોકરો છોકરીને વેવિશાળ જોવા જઈ શકે, એકબીજાને મળી શકે, ફરવા જઈ શકે. આપણા વડીલોને પૂછો, આ રિવાજ પાંત્રીસ વર્ષ પહેલા નહોતા. આપણા વડીલોને પૂછો કેટલું બહેનમાં આલ્યા, ખબર જ નથી પડતી હું વાવાઝોડું આવવાનું છે. જાન જાય તો બેનમાં, જાન આવે તો બેનમાં, એ તો આમ ઘૂંઘટ ઊંચો કરે તો ખબર પડે એક વાર બાદશાહ. આ આપણું નસીબ છે. એમાં ઘણાને ગુલ્લા આવ્યા, ગુલ્લા, ઘણા જોકરમાં લડી ગયા. પણ એક વાત યાદ યાદ રાખજો, ભલે જોયા વિના એ લાવ્યા, પણ સાહેબ સુખ દુઃખને એંશી એંશી વર્ષ એને હારે કાઢી નાખ્યા. આપણે ત્યારે જોઈ જોઈને લાવી, આલ્બમ સ્ટુડિયોમાં પડ્યા ને અહીંયા છૂટા છેડા. અને પહેલાના પ્રેમ લાંબો ટાઈમ હાલતા હતા. તમે જૂના ગીતો સાંભળો તો જન્મ જન્મ કા સાથ હે અમારા તુમારા, એમ કે જન્મ જન્મ સુધી હારે રહેવાનું માગતા. પછી સમય ઘટ્યો, સો સાલ પહેલે મુઝે તુમસે પ્યાર થયા, વરમ વી આવ્યા. પછી એમાંય સમય ઘટ્યો, સુબહ સે લેકે શામ તક. અને હવે એમાંય સમય ઘટ્યો, ઝલક દિખલા જા. તાજું તાજું છોકરું વેવિશાળ થાય એટલે કેવા ગીત ગાય કે નેનો મેં સપના, હજી તો આંખમાં સપનું છે કેવો પતિ છે, નેનો સપના. જેવું વેવિશાળ થાય એટલે સપનો મેં સજના. અને જેવા લગ્ન દસ વર્ષ થાય એટલે સજના પે દી લાગ્યા. અને જેવા ચાલીસે પોગે એટલે તાથૈયા તાથૈયા હો, મજા છે પણ દાંપત્ય જીવન. પણ હાસ્ય મેં કીધું, પણ નથી મફતમાં મળતા, એના ઋણ ચૂકવા પડતા, સંતને સંતપણા નથી મફતમાં મળતા. સાહેબ વિચાર કરો કે આ દેશમાં આઝાદી પછી અઘરામાં અઘરું કામ જો કોઈને સોંપ્યું હોય અને માત્ર તેર જ મહિનામાં, માત્ર તેર મહિનામાં અઘરામાં અઘરા કામ જો કોઈને સોંપવામાં આવ્યા હોય તો આ ભારતમાં બે વ્યક્તિનું ઋણ આ દેશ ક્યારેય નહીં જોઈએ કે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી અને રાજકીય લેવલે કોઈ પુરુષ હોય તો લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનું આ દેશ ઋણ ક્યારેય નહીં ચૂકે. સાહેબ વિચાર તો કરો કે અઘરામાં અઘરા કામ આપ્યા, આઝાદ દેશ થઈ ગયો, મીટિંગ ઉપર મીટિંગ, મીટિંગ ઉપર મીટિંગ, અને તેર જ મહિનામાં રજવાડાનું વિલીનીકરણ કર્યું. અને છેલ્લી મીટિંગ હતી અને જવાહરલાલ નહેરુ અને ગાંધીજી ભાઈ બેઠા હતા અને ગાંધીજી જવાહરલાલ નહેરુ કીધું કે સરદાર ક્યાં છે? કે કેમ? તો કે એનો જગાડો, હવે છેલ્લી મીટિંગ છે આઝાદી પછીની અને સરદાર સિવાય શક્ય નથી. કે છેલ્લી મીટિંગ છે? તો કે ગોવા જે પોર્ટુગલના કબજામાં છે, ભારતમાં ભેળવવાનું છે અને એની છેલ્લી મીટિંગ છે. એ સરદાર વલ્લભભાઈ પટેલ એવી પહેલી વાર એવું બન્યું કે થાય કે હુતા હતા અને ગાંધીજીએ જવાહરલાલ નહેરુને જગાડવા મોકલ્યા. જવાહરલાલ નહેરુ સરદાર જાગો. તો કે કેમ? તો કે આઝાદી પછીની હવે છેલ્લી મિટિંગ છે ને એમાં તમારી જરૂર છે. તો કે શેની મિટિંગ છે? તો કે ગોવા પોર્ટુગલના કબજામાં છે, ભારતમાં ભેળવવાનું છે. તે દેશના લોખંડી પુરુષ એટલું બોલ્યા હતા કે હું આવીશ ખરો, જાગીશ ખરો, પણ ખાલી ચર્ચાઓ નથી કરવાની ને, ખાલી મિટિંગો નથી કરવાની ને. જો ખાલી ચર્ચાઓ મિટિંગો જ કરવાની હોય તો મને ન જગાડતા, અને હું જાગીશ તો પેલી વિદેશી સરદાર. વિચાર કરો તમે.
એના સ્ટેચ્યુ ઓફ યુનિટી આખા હોનાના બને તો એનું ઋણ ન ચૂકવાય. એટલું અદ્ભુત કાર્ય એને કર્યું સાહેબ. વિચાર તો કરો કે જે યુદ્ધથી ના થાય એ બુદ્ધિથી આ માણસે કામ કર્યું. વિચાર કરો કે એનું ઋણ ક્યારે ન ચૂકવાય. હા, ઉડાડી નાખો પણ મારી વખતે ન આપો તો હાલશે તમ તારે. હા, જગત એમની ભાવના સારી છે, બધાને જોરદાર તાળીથી વધારી લ્યો. પણ અહીંયા ગાય ને તે બધા આવજો, કારણ કે આ તો અમારા આંગળીવાળા ઘોડે જોવાના જ છે. હા, એટલે અહીં અહીં જો તમે આપો છો ને એ હવેલીના બાંધકામ માટે જ વપરાવાના છે. એટલે જે કાંઈ ફૂલની લઈને ફૂલ પછી મારી ઉપર ભલે ન ઉડાડો, નકર અહીં તો બહુ સારું છે. જો અમે કીધું જ નહીં છતાં તમે રૂપિયા ઉડાડો છો એટલા બધા. અત્યારે પ્રોગ્રામ આવે ને તો અમે બહુ ધ્યાન રાખવી, વેવિશાળ કરવું ને એટલું ધ્યાન રાખવી. છતાં અમુક અમુક ગામ એવા તાણવાળા ભટકાઈ જાય છે. એક ગામ એમ ગયા તો સો રૂપિયા કહું કે ઉડાડે, એમાં લાઇટ વહી ગઈ, ગામ સોરી ગયું. તો સરપંચ કે બ્રાહ્મણ સો રૂપિયા લઈ ગયા તમે, આપણા ગામની આબરૂ શું, અંધારું કરી દઉં છું, જેને પસ્તાવો થયો હોય પૈસા પાછા મૂકી દેજો. અંધારું કરીને લાઇટ શરૂ કરી કે પેટીને દબલાય કોક લઈ ગયું. આવું તાણ વાળું ગામ. એક ગામમાં ગયો તો હવાના છ વાગે મને કે હજી પ્રોગ્રામ આંકો, હવાના સાત વાગે મને કે હજી પ્રોગ્રામ આંકો. મેં છે હું, મને કે મહેમાન બસો છે ને ગાદલા ત્રીસ છે. એ કે શાક ત્યાં કે વિયા જાય ને કે. આમાં ઘણા સૌરાષ્ટ્રના માણસો છે કે અહીંયા વેલંજાને ઉંમરમાં તો આપણા સૌરાષ્ટ્રના માણસો છે, ઘણા પરિચિત હશે. આમાં વડીલો એ તો ખાસ ત્રીજી પેઢી ન સાંભળ્યા હોય, પણ વડીલો ખાસ મારા બાપુજીને સાંભળ્યા છે કે સૌરાષ્ટ્ર ત્રણ કલાકાર એવા આપ્યા, ત્રણ કલાકાર સાહેબ, ત્રણેય કલાકાર દુનિયા મૂકી મૂકીને વૈયા ગયા, એને પચીસ પચીસ વર્ષ થયા અને ત્રણેય કલાકાર હાવ અભણ હતા, એક પણ ચોપડે ભીણ્યા નહોતા. અને આમ સ્ટેજ ઉપર બાર બાર કલાક બેહે એકલા અને સવાર સુધી પબ્લિકને હલવા ન દેતા અને હાવ કોઠા ઉજતી સમાજને આપ્યો ત્રણ કલાકારે. આ ત્રણેય કલાકાર દુનિયા મૂકીને વી ગયા અને પચીસ પચીસ વર્ષ થયા, પણ એવી બાઉન્ડ્રી વાળતા ગયા કે એની બાઉન્ડ્રી સુધી કોઈ કલાકાર પહોંચી ગયું નથી. એવા ત્રણ કલાકાર અમારે ગઢડા અને ઢસાની વચ્ચે આંકડિયા ગામ છે, તેર ખોડા ચારણોના છે, પણ નારાયણ સ્વામી જેવા સમનિક ભજનિક સંત થઈ ગયા. આ સંતે દસ હજાર ભજન ગાયા, પણ કોઈનું ગાયેલું બીજી વાર ભજન ગાયું નથી. બીજા કલાકાર અમરેલી બાજુ ચલાળા ગામ છે, કાનજી ભૂટા બારોટ, જીથરા બાપાનું વર્ણન કર્યું એ વર્ણન સુધી કોઈ પહોંચ્યું નથી. અને ત્રીજા કલાકાર આપ બધાએ એનો વિડીયો બહુ ઓછો છે, હમણાં લોકડાઉનમાં મારા બાપુજી લગભગ રેકોર્ડ તોડ્યો, ત્રીસ કરોડ માણસોએ એને ખાલી સાંભળ્યા યુટ્યુબ ઉપર. એટલું જબરદસ્ત એને આજે લોકો યુવાનો સાંભળે છે. પણ આ ત્રણ કલાકાર હોય સાહેબ, ગામડે ગામડે જઈ અને અવેડા માટે, ચબૂતરા માટે, ગાયોના ઘાસચારાના લાભાર્થે કોઈ પણ પુરસ્કારની આશા વિના ગામડે ગામડે જઈને જ્યારે સરકારી રૂપિયા નહોતા આવતા તો છેલ્લે લુનાનો વેચ થયો. એમાં મારા બાપાને મેં કીધું લુના આપણે લઈએ, બે હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભર્યું અને દસ હજારના હપ્તા. કેટલી તાણી છે વિચાર કરો. અને અમને જ્યોતિષી કહી દીધેલું પાંત્રીસ વર્ષ સુધી તમારા તાણ નહીં મટે, પછી કે તમને ટેવ પડી જાય. એટલે મેં એવું તાણમાં જીવાય. એટલે મારા બાપુજીને મેં કીધું કે તમે થોડા થોડા પૈસા લેવા માંડો, બધા કલાકાર લેશે કે આપણે સોળ વીઘા જમીન છે, ખેડૂત છે, આપણે ધર્માદાનો પૈસો ન લેવાય. મેં ના ના તમને પુરસ્કાર લઈ લ્યો ને, થોડો થોડો શરૂ કરો તો આપણે મકાન પાકું થઈ જાય. એ થોડો થોડો પુરસ્કારને થોડુંક એક બધા મદદ કરીને મકાન શરૂ કર્યું. આ બાજુ ઈંટું પડેલી, આ બાજુ રેતી પડેલી, આ બાજુ સિમેન્ટ પડેલી. મારા બાપા ખાટલો નાખીને વચ્ચે બેઠા હતા. એમાં બહારથી એક ભિખારી આવ્યો, એ કે પટેલ ખાવું છે. મારા બાર મારા બાપાએ કીધું કે કોઈ માણસ ખાવાનું માગે ને આપણે ભાગ કહેવાય. એ કે પૂરી તળી નાખો, દૂધ પાક બનાવી નાખો, દાળ ભાત કરી નાખો, પાપડ શેકી નાખો. ઓલા ભીખારીને કે બધું બનતા એક કલાક થાય, આપણે બે રેતી સાળી નાખી. એ કે એંશી વરીથી ઉજાગરા કરું તો માન ધાબાનો મેળ આવ્યો, તારે એમને એમ ખાઈ લેવું કામે સોટો કામે. આ કોઠાવું જ હતી. વિચાર કરો, આપણા વડીલોની કોઠાવું જ કેટલી ગામડામાં. બહેનોને ખબર, બહેનો રસોઈ બનાવે આખા તપેલામાં એક ચોખાનો દાણો દબે એટલે બહેનોને ખબર પડશે કેટલા ચોખા બફાણા, પણ બધાને દબાવવાની જરૂર નહીં, કે ખાય એવા ન રહે. એક મામાને જોવો આખા મોહલની ખબર પડે, એક કાકાને જોવો આખા કુટુંબને ખબર પડે કે આમાં રોન કેટલા કાઢતા છે. અને ગામનો સોરો ને ગામનું પાદર જોવો એટલે આખા ગામની ખબર પડે કે કે રીધી સીધી બધી ન્યા જ બેઠી હોય. ઊંધા સાપા ખોલી ખોલીને બેઠા, હાલે લે ખટારો ઊંધો ગયો, ખટારો ઊંધા ને સાપું ઊંધું છે. એક બાબર મેં પૂછ્યું અહીંથી ઇંગોરાળા કેટલું થાય? મને કે હાલવા માંડ. પછી કે પાછો વેળ તારે અડધી કલાક. કીધું કેમ? કે તારે હાલ જો પછી ખબર પડે ને. કેવી બુદ્ધિ આપી. હા તા ડોલા રોડ આડા પીડ્યા, આમ તો પોલીસ વાળા ઉભા રાખ્યા. એ કે દાદા રોડ આડા કેમ પીડ્યા? તો ડોલા કે તું હું કેમ વૈસો વૈસો ઊભો છે? તો કે મારે તો ડ્યુટી છે, ડ્યુટી. ડોલા કે અમારે નથી. ઓલો રજા મૂકીને વિયો ગયો. આને કે હવે ચશ્મા નીકળી ગયા, જો ચશ્મા લેન્સ આવ્યા, હવે ચશ્મા નીકળી જાય, લેન્સ આવ્યા છે. પાંચ વર્ષ જોજો ચશ્મા નહીં હોય, આમ લેન્સ ફીટ કીધું બધું ચોખ્ખું દેખાય. અમેરિકા એક ભાઈ અમદાવાદમાં આવ્યા અને આંખમાં લેન્સ કાઢી અને આમ ઉડાડ્યો અને કેચ કરીને પાછો ગોઠવી દીધો. મેં તમે શું કર્યું? મને ડબલ માળની બસમાં જોયું ઉપર જગ્યા છે કે નહીં. એટલે હું નકરા નોન સ્ટોપ તમને jokes જ કરી, નકરા તમે દાંત જ કાઢો. અમારે ગઢડામાં ચકડોળ આવ્યું, ચકડોળ, નાના નાના છોકરા ચકડોળમાં બેઠા હતા. અમારો બોગલો ચકડોળમાં ચડ્યો, દસ જ મિનિટ ચકડોળ નીચે ઉતરી ગયો. મેં તને ચકડોળમાં ન મજા આવી? તો કે કાંઈ વાદળા નહોતા તોય વરસાદ આવ્યો. આ નો સમજણો હુઈ જાય ગયો. અને હું વારા ઘડીએ કહું છું, કથા સત્સંગને એ જ યાદ રાખવાનું છે. હું જ્યાંથી બોલું આ તો તમે ઘડીક ટેન્શનમાંથી બહાર નીકળો, કારણ કે હોમવર્કથી બધું ટેન્શન છે જ. હા, કારણ કે આ બધા અત્યારે કેમ રોહણ હાકે છે એનું મન જાણે છે, પણ બહેનો એટલો સહકાર આપે છે. હું સુરતમાં જોઉં છું કે મધ્યમ વર્ગના બહેનો હોય તો બિચારા એમના પતિને સપોર્ટ આપતા હોય છે. એમાં લાઇટ બિલનો ખર્ચો હોય કે છોકરાને ભણાવવાનો ખર્ચો હોય એ બધો નીકળી જતો, સહકાર આપે ને એ મોટો મોટો યજ્ઞ તમે કરો છો. હા, ઘરે બેઠા તમે મદદરૂપ થાઓ એટલે મજા હશે અહીંયા. અને હમણાં હું વિદેશ કોરોના પછી દર્શનભાઈ જઈ આવ્યો ને તે લગભગ વીસ દી રોકડમાં દસ, જ્યાં શનિ રવિ પ્રોગ્રામ થાય, આડા દિવસે કોઈ ભેળું ન થાય. કોઈ ઓફ થઈ ગયો ને તો એને રવિવારે જ બાળવા જાય, ક્યાં સુધી ફ્રીજમાં રાખે. સારું કર્યું એ રિવાજ આપણે પાસે નથી અહીંયા, નકર કોઈ ઓલો જીવતો બારો નીકળે, હું ભેળા ચાર બધા તારી હાટું થયા છે. એટલે ત્યાં બધા અમેરિકામાં અડધું અડધું બોલે, પણ ત્યાં અહીંયા આપણે શ્રદ્ધા છે, ત્યાં સિસ્ટમ અમેરિકામાં સો ટકા, એ સિસ્ટમ તો આપણે ત્યાં આવી જ ન શકે. હા, સિસ્ટમ સો ટકા. અમેરિકન એરપોર્ટ ઉપર તમે સુટકેસ ખોવાય તમે પોલીસ કે તમારી પરીક્ષા લઈ ગાઓ, અઠવાડિયું કાંઈ કામ નથી, પરીક્ષા લઈ લો. ઓલી છોકરી મેં કાંકરી લઈ કે કાંકરી એમ પડી, ઓલો કઈ હાથ દઈને ઊભો રહ્યો. એ કે વેવિશાળ તો ગમે એની એક્સરસાઇઝ છે, કે આ ધંધો ન કરાય.
તો ઓલી મરી ગઈ. એ છોકરાના ઘરે આવ્યો એટલે બીએમડબલ્યુ ટોપ મોડલ એક્ઝેક્ટ એના ઘરની સામે પડતી ને એના ઉપર લખ્યું તો તમારા સસરા તરફથી ભેટ. બીજે કોઈ ગાડી છે તો કહેજો, ડાઉન પેમેન્ટ ભરી દઈશ. વાહ ભાઈ વાહ, સરસ સરસ. ઓહો, આ બોલવામાં રૂપિયા આવે તો રેકોર્ડ કહેવાય. હા, નકર આમાં શું તો મને ઘણા કે તમે સાહિત્ય બોલો ને. મેં પછી આમાં શું સાહેબ, શીલે શીલો તો બધા જાય, પણ આમાં શીલેથી આડા જ બરોબર જોઈએ ને આપણે. નકર મને ઘણા કહેતા સાધુ બાપા વીઆઈ ગયા, તમે સંભાળેલું મેં થોડું ડબલનું કારખાનું છે. હા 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 આ ડિવાઇન કેમિકલ્સ પરસોત્તમભાઈ તરફથી હવેલી નિર્માણ જેટલી જેટલો વ્હાઇટ સિમેન્ટ જોઈએ તે દાનમાં આવે છે. હસ્તક રંજનબેન, એક વૈષ્ણવ જોરદાર તાળીથી વધાવી લ્યો એમને. હા, અહીંયા જો ફાળો ખૂબ સરસ આવે છે. અમે.